અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય ઉજવણી અંતર્ગત સંસ્કારી નગરી વડોદરામાં ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભવ્ય મહોત્સવ શરૂ થતાં જ ઠેર ઠેર ફટાકડા ફોડવામાં આવ્યા હતા. ઉપરાંત શહેરની શાન સમાચાર દરવાજા માંડવીને ખાસ શણગારવામાં આવ્યું હતું. અયોધ્યામાં ભગવાન રામના મંદિરની ભવ્યતાને દર્શાવતું મહાકાય હોર્ડિંગ્સ પણ અહીં મૂકવામાં આવ્યું હતું. બીજી તરફ વડોદરાના ન્યાય મંદિર રોડ ઉપર આવેલા 100 વર્ષના રામજી મંદિરમાં બપોરે 12:39 કલાકે ભગવાન રામની આરતી ઉતારવામાં આવી હતી. સાથોસાથ ભજન કીર્તન પણ આયોજિત કરવામાં આવ્યા હતા.
આ મને એક પ્રસંગ, અમારા તારફળિયાનો પ્રસંગ અમને જોવા મળ્યો રામજી ભગવાનનો. મારી ઉંમર 75 વર્ષની છે.
આશા હતી જોવા મળશે?
ના, નહોતી આશા, પણ જોવાઈ ગયો અમને.
કોને આભારી માનો છો?
ભગવાનને, રામને જ આપણે તો.
આજે આપણા રામજી જે અયોધ્યામાં 500 વર્ષ સુધીને રાજમહેલમાં વિરાજ્યા છે, આ એ ભગવાનને અનેકો આનંદ લેવા હારું, આ મોકાનો આનંદ લેવા હારું આટલી બધી ભીડ કે જે ભક્તો ઉમટી પડ્યા છે તે આપ જોઈ લો છો. અયોધ્યા તો નહીં, આજે આપણા ગુજરાતની અંદર એ બી તાર ફળિયા રાજમહેલ રોડ રામજી મંદિરની અંદર આટલી બધી પબ્લિક જમા.
ભગવાન રામના પુનઃ પ્રાગટ્યની જે ઉત્સાહ છે, આપ જોઈ શકો છો કે ફટાકડા ફોડીને જે ઉત્સાહનો પર્વ છે મનાવવામાં આવી રહ્યો છે. આ વડોદરાના ઐતિહાસિક જે ચાર દરવાજા છે એ ચાર દરવાજાનું આ દ્રશ્ય છે કે મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ એક તરફ પૂજા વિધિ ચાલી રહી છે. સમગ્ર ચાર દરવાજાને ખાસ શણગાર આપવામાં આવી રહ્યો છે. જે પ્રકારનું આ વડોદરાનું દ્રશ્ય આપ જોઈ શકો છો કે લોકો ઉત્સાહ સાથે રોડ પર આવી ગયા છે અને લોકો ઉત્સાહમાં મસ્ત નજરે પડી રહ્યા છે. વડોદરાની અંદરનું દ્રશ્ય જે ઐતિહાસિક ચાર દરવાજા વિસ્તાર, વડોદરાનો માંડવી ઐતિહાસિક ચાર દરવાજાનો વિસ્તાર કહેવાય છે, એનું આ દ્રશ્ય ખૂબ જ કહી શકાય કે લોકોના ઉત્સાહસભર વાતાવરણ વચ્ચેનું આ રામ મંદિરનું કટઆઉટ જે છે એ પણ આપ જોઈ શકો છો કે એ પણ એક સુંદર કટઆઉટ, લગભગ 50 ફૂટ જેટલું આ કટઆઉટ મૂકવામાં આવ્યું છે. અને આ જે પ્રકારનું નયન રમ્ય દ્રશ્ય, કારણ કે આજે 500 વર્ષ બાદ જે રીતે પુનઃ પ્રતિષ્ઠાન અયોધ્યામાં થઈ રહી છે ભગવાન રામલલ્લાજીની, ત્યારે લોકોના જે ઉત્સાહ છે, આખું સમગ્ર માંડવીનું આપ દ્રશ્ય જોઈ શકો છો કે ખૂબ સુંદર સજાવટ કરવામાં આવી છે. લોકોમાં ચોક્કસ કહી શકાય કે આ આજના ઐતિહાસિક દિવસની સાક્ષી બનવાનો જાણે કે અનેરો ઉત્સાહ નજરે પડી રહ્યો છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.